બારડોલી તાલુકાના મુસ્લિમ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મદ્રેસા હાઈસ્કૂલના પ્રાંગણમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને ખેડૂત આગેવાન દર્શનભાઈ નાયક દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દર્શનભાઈ નાયક દ્વારા મદ્રેસા હાઈસ્કૂલમાં પ્રોજેક્ટરનું દાન આપવામાં આવેલું હતું અને આગામી દિવસોમાં સર્વોદય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા બારડોલી વિસ્તારમાં આરોગ્ય કેમ્પ, રક્તદાન કેમ્પ સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની પણ જાહેરાત કરવામાં આવેલી હતી. ધ્વજવંદન બાદ મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે પર્યાવરણ બચાવવા, દેશમાં ભાઈચારો ફેલાવી એકતા જાળવવા સહિતની અનેક કૃતિઓ પણ ખૂબ જ સરસ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બારડોલી મુસ્લિમ ટ્રસ્ટના પ્રમુખ સોએબ ભામ, બારડોલી મુસ્લિમ ટ્રસ્ટના મંત્રી બિલાલ કાળિયા, સર્વોદય જન કલ્યાણ ટ્રસ્ટના ઉપપ્રમુખ સ્વાતિબેન સહિતના શાળાના આચાર્ય અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આપણા ભારત દેશના રાષ્ટ્રીય તહેવારની હર્ષોલ્લાસભેર ઉજવણી કરેલી હતી.